જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સાંસદની સરાહનીય જનસેવા કાર્યવૃત્તિની. જી હા, છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ જશુભાઈ રાઠવાની સરાહનીય કામગીરી સામે આવી છે. જસુ રાઠવાએ આજે ખરેખર પોતે એક જનતાના સેવક હોવાનું સાર્થક કરતું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાંસદ જશુભાઈ રાઠવા નસવાડી ખાતેનો સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ હતો, તેમાં હાજરી આપી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે નસવાડી કવાંટ રોડ ઉપર પલાસણી પાસે એક તોતિંગ વૃક્ષ રોડ ઉપર ધરાશાયી થયું હતું અને રોડના એક છેડેથી બીજા છેડે સુધી આખા રોડ ઉપર વૃક્ષ પથરાઈ જતા રસ્તો સદંતર બંધ થઈ ગયો હતો અને રોડની બંને બાજુ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. વાહનોની લાંબી કતારો લાગી હતી. ત્યારે રોડ ઉપર વૃક્ષ ધરાશયી થયું હોવાથી ચક્કાજામ થયું હોવાનું જાણતા સાંસદ જસુ રાઠવા પોતાની ગાડી ફોર્ચ્યુનરમાંથી ઉતરી અને જ્યાં વૃક્ષ ધરાશયી થયું હતું એ સ્થળે પહોંચ્યા હતા. જોકે કાર્યક્રમ પૂર્ણ થતાં છોટાઉદેપુરના ડીવાયએસપી સહિતની પોલીસની ગાડીઓ પણ આ રસ્તા પર જ પરત ફરી રહી હતી અને પરત ફરતા તે પણ અહીં અટવાઈ હતી અને વૃક્ષ ખસેડવા માટે ડીવાયએસપી KH Suryavanshi સહિત પોલીસ જવાનો પણ કામે લાગેલા હતા. ત્યારે ત્યાં પહોંચેલા સાંસદ જસુ રાઠવાએ પણ વારાફરતી પાળિયું લઈ વૃક્ષ કાપવામાં અને વૃક્ષની ડાળીઓ હટાવવામાં મદદરૂપ બન્યા હતા. તેઓ પણ વૃક્ષ હટાવવાની કામગીરીમાં જોતરાયા હતા. ઉલ્લેખનીય છે કે ધરાશયી થયેલ વૃક્ષની ડાળીઓ કાંટાળી હોય તેને કાપવામાં અને ખસેડવામાં સાંસદ અને ડીવાયએસપીને હાથમાં કાંટા પણ લાગ્યા હતા. ભારે જહેમત બાદ વૃક્ષને રોડ ઉપરથી સાઈડમાં ખસેડવામાં સફળતા મળી હતી. દરમિયાન બંને બાજુ જામ થયેલ ટ્રાફિકને હળવો કરવા ખુદ સાંસદ કામે લાગ્યા હતા અને પોણા કલાકની જહેમત બાદ રસ્તો ખુલ્લો થતાં સાંસદ પોતાની ગાડીમાં રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે એકદમ નિખાલસ, સરળ સ્વભાવના એવા સાંસદ જસુ રાઠવા કે જે પોતે એક ખેડૂત છે અને વર્ષોથી જનતાના સેવક તરીકે પોતાના વિસ્તારના લોકો સાથે ખભે ખભા મિલાવી અને કામ કરતા આવ્યા છે, ત્યારે નેતાજીએ જનતાની મદદ કરવાના આ અવસરને ઝીલી લઈ જે એક સરાહનીય કામગીરી કરી રાજકીય નેતાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે.
નહીં, ગાડીને અહીંયા રાખો, અહીંયા આ બાજુ.
બસ, બસ, બસ. એ આવા દો થોડું, હજુ આવા દો. થોડું આવા દો. આવા દો, આવા દો, આવા દો. બસ, બસ, બસ. જવા દે ભાઈ, જવા દે ફટાફટ.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.